ક્વેશ્ચનની અંદર શું કહે છે? દસ સેન્ટીમીટર બાજુવાળો એક ચોરસ ગૂંચળાના વીસ આંટા છે. એક ગૂંચળું છે, એટલે કે ગૂંચળું હોય, ચોરસ ગૂંચળું આપ્યું હોય તો આપણા દિમાગમાં શું આવવું જોઈએ કે એ જે ગૂંચળું છે એના ક્ષેત્રફળનો ક્યાંક ઉપયોગ આવશે. એના આંટા કેટલા છે? વીસ આંટા છે. એમાંથી બાર એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. આ ગૂંચળાને શિરોલંબ રેખામાં લટકાવેલું છે. ગૂંચળાના સમતલને લંબ ઝીરો પોઈન્ટ આઠ ટેસ્લા જેટલા મૂલ્યનું સમક્ષિતિજ નિયમિત ચુંબકીય ક્ષેત્ર ત્રીસ ડિગ્રીનો ખૂણો બનાવે છે. એટલે ગૂંચળા સાથે ત્રીસ ડિગ્રીનો ખૂણો, તો ગૂંચળાના જે ક્ષેત્રફળ સદિશ છે એની સાથે બીનો ખૂણો કેટલો આવશે? ત્રીસ ડિગ્રીનો. ગૂંચળાનું કેટલા મૂલ્યનું ટોર્ક હશે, એટલે ગૂંચળાની અંદર ટોર્ક જે છે કેટલા મૂલ્યનું હશે? તો ચાલો દેખીએ. પહેલાં આકૃતિની અંદર એક ગૂંચળું આપેલું છે. ગૂંચળાની અંદર કેટલા આંટા છે? તો વીસ આંટા છે. એની અંદર વિદ્યુત પ્રવાહ કેટલો છે? બાર એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ જાય છે. એને ત્રીસ ડિગ્રીના ખૂણા પર એક ચુંબકીય ક્ષેત્ર છે, કેટલું? ઝીરો પોઈન્ટ આઠ ટેસ્લા જેટલું. તો ટોર્કનું મૂલ્ય એટલે કે ટોર્ક કેટલું ઉદ્ભવશે એ આપણે શોધવાનું થાય. ડેટા દેખી લઈએ તો એરિયા એટલે કે એનું ક્ષેત્રફળ કેટલું થશે? તો લંબાઈ, ચોરસ ગૂંચળા માટે લંબાઈનો વર્ગ દસ ગુણ્યા દસની માઇનસ બે ઘાત અને એનો વર્ગ દસ સેન્ટીમીટરનો વર્ગ, તો કેટલો આવશે? Ten power minus two metre square. ત્યારબાદ આંટાઓની સંખ્યા વીસ, ત્યારબાદ કરંટ બાર એમ્પિયર અને બીનું મૂલ્ય પણ ઝીરો પોઈન્ટ આઠ ટેસ્લા આપેલું છે. તો એની પર લાગતું ટોર્ક શોધવાનું થાય. તો ટોર્ક માટે ગૂંચળાના સમતલને લંબ ક્ષેત્રફળ સદિશ એ ચુંબકીય ક્ષેત્ર સાથે કેટલો ખૂણો બનાવે? ત્રીસ ડિગ્રીનો. તો આવા ગૂંચળા પર લાગતું ટોર્ક, ટોર્કનું મૂલ્ય કેટલું? તો બીના સાઇન થીટા. કેટલું? બીના સાઇન થીટા, એવું યાદ રાખવાનું. તો B I N A sine theta. અહીંયા બધો જ ડેટા આપણી પાસે છે, તો વેલ્યુઝ પુટ કરીશું તો એનનું મૂલ્ય વીસ, આઈનું મૂલ્ય બાર, એનું મૂલ્ય ટેન પાવર માઇનસ ટુ જેટલું, જ્યારે બીનું મૂલ્ય ઝીરો પોઈન્ટ આઠ અને સાઇન થીટા એટલે કે સાઇન ત્રીસ જે કેટલું હશે? એક ભાગ્યા બે. તો બધો જ ડેટા કલેક્ટ કરીને કેલ્ક્યુલેશન કરીએ તો શું થાય? Zero point ninety six newton metre જેટલું ટોર્ક મળે. આ ગૂંચળા પર કેટલું ટોર્ક લાગશે? તો zero point ninety six newton metre જેટલું.